નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. JCB Literature Foundation અને એક્સેસ ફોર ઓલે આધુનિક લાઇબ્રરી સુગમ્ય કિસ્સા પિટારા લોન્ચ કર્યું છે, જે તેના પ્રકારનું પ્રથમ સુલભ શિક્ષણ બોક્સ છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ વિવિધતા, સર્જનાત્મકતા અને સુલભતાની ઉજવણી કરી ઇન્ક્લુઝિવ શૈક્ષણિક લેન્ડસ્કેપ બનાવવાનો છે, એક એવી જગ્યા કે જ્યાં ન્યુરોટિપિકલ અને ન્યુરો ડાયવર્સ બંનેને એક સાથે બેસી સમાનતાનો અનુભવ થશે. તો Vadodara ખાતે આ સુગમ્ય કિસ્સા પિટારાના ઓપનિંગ કરવામાં આવ્યું છે, જેમાં આ નવી પદ્ધતિની લાઇબ્રેરીનો અનુભવ કરવામાં આવશે.
નમસ્તે, અમારી સંસ્થાનું નામ અર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ છે. ત્યાં JCB Literature Foundation and Access for All એક આધુનિક લાઇબ્રેરી છે, જેમને સુગમ્ય કિસ્સા પિટારા નામથી લોન્ચ કરેલી છે, જેમના ફાઉન્ડર સિદ્ધાંત શાહ તેમજ નિરાલી શાહ છે. એ લાઇબ્રેરીનું એક વિઝન છે કે અલગ પ્રકારનું સુલભ શિક્ષણ બાળકોને આપવું, કે જેનો ઉદ્દેશ્ય, આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય એવો હોય છે કે વિવિધતા, સર્જનાત્મકતા, સુલભતાની ઉજવણી કરીને ઇન્ક્લુસિવ શૈક્ષણિક લેન્ડસ્કેપ બનાવવાનો અને એક એવી જગ્યા જ્યાં બાળકોને પરફોર્મન્સ મળે અને બાળક કંઈક શીખી શકે અને બંનેની સાથે એક સમાનતાનો અનુભવ થાય. એ રીતે ભારતમાં આ પાંચ સેન્ટર જે ચોઈસ કરેલા, એમાંનું પાંચમાનું અમારું એક અર્પણ ચેરિટેબલ ટ્રસ્ટ બરોડા ખાતે એમને ચોઈસ કર્યું, જે અમે ખરેખર ધન્યતા અનુભવીએ છીએ. હું અહીંયા સ્પેશિયલ એજ્યુકેટર છું છેલ્લા 9-10 વર્ષથી. મારું નામ દેવેન્દ્ર પટેલ છે. મારો ક્લાસ વીઆરબી છે.